શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતી થાળી એ માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ ફાયદાકારક છે. તેને સંપૂર્ણ અને સંતુલિત આહાર ગણવામાં આવે છે. અહીં ગુજરાતી થાળી ખાવાના કેટલાક મુખ્ય ફાયદાઓ આપેલા છે. પોષક તત્વોથી ભરપૂર. ગુજરાતી થાળીમાં વિવિધ પ્રકારના ઘટકોનો સમાવેશ થાય છે, જેમ કે દાળ, કઠોળ પ્રોટીન અને ફાઇબરનો ઉત્તમ સ્ત્રોત છે, જે પાચનમાં મદદ કરે છે અને પેટ ભરેલું રાખે છે. તુવેર દાળ, મગ દાળ અને અન્ય કઠોળમાંથી ભરપૂર પ્રોટીન મળે છે. શાક, તાજા શાકભાજી વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે. ગુજરાતી થાળીમાં મોસમી શાકભાજીનો ઉપયોગ વધુ થાય છે, જે શરીરને જરૂરી પોષણ પૂરું પાડે છે. રોટલી, ભાખરી કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબર પૂરા પાડે છે, જે શરીરને ઊર્જા આપે છે. જુવાર, બાજરી અને ઘઉંની રોટલી અલગ અલગ પોષક તત્વો પૂરા પાડે છે. ભાત કાર્બોહાઈડ્રેટ્સનો સ્ત્રોત છે. ખીચડી પણ એક સંપૂર્ણ આહાર છે. છાશ, દહીં પ્રોબાયોટિક્સથી ભરપૂર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ફરસાણ, અમુક ફરસાણ જેમ કે ખમણ, ઢોકળા, મુઠિયા વગેરે આથાવાળા હોય છે, જે પાચન માટે સારા હોય છે. પાચન માટે ઉત્તમ. ગુજરાતી ભોજનમાં મસાલાનો ઉપયોગ સંતુલિત માત્રામાં થાય છે અને તે ઓછું તેલવાળું અને સાત્વિક હોય છે. આનાથી તે પચવામાં હલકું રહે છે. વળી, દહીં, છાશ અને આથાવાળા ફરસાણ જેવા ઘટકો પાચનક્રિયાને સુધારવામાં મદદ કરે છે અને કબજિયાત જેવી સમસ્યાઓથી રાહત આપે છે. વજન નિયંત્રણમાં મદદરૂપ. ગુજરાતી થાળીમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને વધુ પડતું ખાવાથી રોકે છે. ઉપરાંત, તેલમાં બનતી વસ્તુઓ ઓછી હોવાથી તે ઓછી કેલરીવાળો અને પૌષ્ટિક આહાર બની રહે છે, જે વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. સંતુલિત સ્વાદ. ગુજરાતી થાળીમાં મીઠો, ખાટો, ખારો, તીખો અને કડવો એમ બધા જ સ્વાદોનો સમાવેશ થાય છે. આનાથી ભોજન વધુ સંતુલિત અને તૃપ્તિદાયક બને છે. ખાસ કરીને દાળ અને કેટલાક શાકમાં ગોળનો ઉપયોગ થાય છે, જે સ્વાદને સંતુલિત કરે છે. વિવિધતા અને મોસમી ઘટકો. ગુજરાતી થાળીમાં મોસમ પ્રમાણે શાકભાજી અને ઘટકો બદલાતા રહે છે. આનાથી શરીરમાં વિવિધ પોષક તત્વો પહોંચે છે અને ભોજનમાં વિવિધતા જળવાઈ રહે છે. આમ, ગુજરાતી થાળી એ માત્ર પેટ ભરવા માટેનું ભોજન નથી, પરંતુ શરીરને જરૂરી બધા જ પોષક તત્વો પૂરા પાડીને સ્વસ્થ રાખવામાં મદદ કરતો એક સંપૂર્ણ આહાર છે. શું તમે ગુજરાતી થાળીના કોઈ ચોક્કસ ઘટકના ફાયદા વિશે વધુ જાણવા માંગો છો?